શા માટે પિયરમાં ઉજવે છે પહેલી હોળી? જાણો કારણ અને માન્યતા. હેલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. હોળી હિન્દુના સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંથી એક છે. હિન્દુ પંચાંગમાં જણાવ્યું હતું કે દર વર્ષ ફાગણ માસની પૂર્ણિમાની રાતે હોલિકા દહન કરવામાં આવે છે, જેના બીજા દિવસ ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે, જે દિવસે લોકો એકબીજા સાથે રંગોથી રમે છે. હોળીને લઈને લોકોમાં ઘણી માન્યતાઓ પ્રચલિત છે. આવી જ એક માન્યતા એવી છે કે લગ્ન પછીની પહેલી હોળી પરિણીત સ્ત્રી પોતાના માતૃગૃહમાં ઉજવે છે. આવી સ્થિતિમાં આપણે આ અહેવાલમાં જાણીશું કે આ માન્યતા પાછળનું કારણ શું છે. સદીઓ જૂની પરંપરા અનુસાર નવી પરણેલી કન્યા તેની પ્રથમ હોળી તેના પિતાના ઘરે ઉજવે છે. તેની પાછળનું કારણ એ છે કે પહેલી હોળી પર સાસુ અને વહુને ક્યારેય એકસાથે સળગતા જોવા ન જોઈએ, નહીતર આ સાસુ અને વહુ વચ્ચેના સંબંધોમાં ખટાશ પેદા કરી શકે છે. એવું પણ માનવામાં આવે છે કે જો કોઈ પરિણીત દંપતી પત્નીના માતૃગૃહમાં પ્રથમ હોળી રમે છે તો તેનાથી નવવિવાહિત યુગલના જીવનમાં ખુશીઓ આવે છે અને તેમના બાળકો પણ સ્વસ્થ અને ભાગ્યશાળી બને છે. આનાથી પણ બંને ઘરો વચ્ચેનો સંબંધ મજબૂત રહે છે. તેથી નવા પરિણીત પુરુષને પણ સલાહ આપવામાં આવે છે કે લગ્ન પછીની પહેલી હોળી તેના સાસરિયાના ઘરે, એટલે કે છોકરીના મામાના ઘરે ઉજવે. આ પણ એક કારણ છે. તેના પિતાના ઘરે પ્રથમ હોળી ઉજવવાનું બીજું કારણ એ છે કે કન્યા લગ્ન પછી તરત જ તેના સાસરિયામાં આરામદાયક અનુભવતી નથી. તેથી જ ઘરમાં પ્રથમ હોળી ઉજવવાની પરંપરા છે, જેથી વ્યક્તિ આ તહેવારને સારી રીતે માણી શકે. ઘણી માન્યતાઓ અનુસાર સગર્ભા સ્ત્રીને પણ તેના સાસરિયાના ઘરે હોળી રમવાની મનાઈ છે. આવી સ્થિતિમાં સગર્ભા સ્ત્રીએ તેના માતાના ઘરે હોળીની ઉજવણી કરવી જોઈએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બને તેટલો શેર કરજો અને જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.